પણ આ દેશની બહેનો દીકરીઓનું અપમાન કરીને ઘમંડ બતાવ્યું છે. જે હાલત કૌરવોની કુરુક્ષેત્રમાં થઈ હતી એ જ ભારતીય જનતા પાર્ટીની આ ચૂંટણીમાં થશે. આ દેશમાં, આપણા ગુજરાતમાં નાના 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 રજવાડા હતા. કોઈ એક જ્ઞાતિના રજવાડા નહોતા. રાજપૂતો બહુમતીમાં જરૂર હતા, પણ અન્ય ઘણી બધી જ્ઞાતિઓના રજવાડા હતા. કાઠી દરબારોના રજવાડા હતા, નાડોદા રાજપૂત ભાઈઓના હતા, કારડિયા રાજપૂત ભાઈઓના હતા, ઠાકોર સમાજના હતા. આદિવાસી અને ભીલ પણ આપણે ત્યાં રાજાઓ હતા. ક્યાંક કોઈ ગામો વિશ્વકર્મા સમાજના ભાઈઓને મળેલા હતા તો એ પણ એ ગામો ઉપર રાજ્ય કરતા હતા. પાટીદારો પાસે પટ્ટા હતા અને પટ્ટાના માલિક રાજા મહારાજા તરીકે પાટીદારો પટેલો પણ હતા, એટલે જે પાટીદાર કહેવાયા હતા એના પણ રજવાડા. અને જે રાજા મહારાજાઓ હતા જેના રજવાડા હતા, ચારણને ગઢવી ભાઈઓના પણ રજવાડા હતા. બ્રહ્મ સમાજના બ્રહ્મ દેવતાઓ રાજા હતા, બ્રાહ્મણ સમાજમાંથી પણ રાજાઓ હતા. આ બધા જ રાજા મહારાજાઓ એમણે જનતા સાથે પ્રેમનો સંબંધ રાખ્યો હતો. ભૂમિના રક્ષણ માટે, ગાયોની સુરક્ષા માટે, મા દીકરીઓની સુરક્ષા માટે શહીદ થયા હતા લડતા લડતા. એટલે ગામે ગામ એના પાળિયા છે અને પાળિયાના પૂજન આજે પણ થતા હોય છે. ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજકોટમાં દેશની તમામ બહેનો દીકરીઓનું અપમાન કર્યું. કોઈએ પણ પોતાની બહેન દીકરી અંગ્રેજોને નહોતી આપી. અસ્મિતા ઉપર પ્રહાર કર્યો અને જે શબ્દો બોલ્યા એ પછી તમામ સમાજનો આક્રોશ ફાટ્યો. જેમ અહીંયા હું આભાર માનીશ કે તમામ જ્ઞાતિના ભાઈઓએ પ્રેમથી આવીને, કોઈ મારો દેવી પૂજક ભાઈ પણ આવી જાય, કોઈ વિશ્વકર્મા સમાજ પણ આવી જાય, બક્ષી પંચ પણ આવે, પાટીદાર પણ આવે અને રાજપૂત ક્ષત્રિય પણ આવે, એ રીતે આપણે અહીંયા સન્માન કર્યું. એમાં એ જ રીતે બધા જ સમાજનો આક્રોશ હતો કે આ એ માણસ છે પુરુષોત્તમ રૂપાલા, જેણે ભૂતકાળમાં એક વડીલ કેશુભાઈ પટેલ માટે ભાદરવાનો ભીંડો છે એમ કહ્યું.
જેમણે બનાસકાંઠાની ચૂંટણી વખતે માલધારી સમાજના એક ઉમેદવાર લડતા હતા, તો સમગ્ર માલધારી સમાજ માટે ગમે તેવી ભાષાનો પ્રયોગ કર્યો. દલિત સમાજને નકામો છે એમ કરીને દલિત સમાજનું અપમાન કર્યું હતું. તમામ સમાજે ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીને કહ્યું કે આ તમારા ઉમેદવારને વારંવાર બધાનું અપમાન કરવાની ટેવ છે, ખાલી આને તમે બદલી નાખો, એના બદલે એની પત્નીને આપો, એની દીકરીને આપો, તો પણ અમને વાંધો નથી, પણ આને અહીંથી બદલાવો. આ વાત કોઈ ગેરવ્યાજબી વાત હતી? જેમ કૌરવોને અહંકાર સાતમા આસમાને હતો, એમ ભારતીય જનતા પાર્ટીને પણ આસમા સાતમા આસમાને અહંકાર. ગઈકાલે દેશના વડાપ્રધાને શું કહ્યું? મોદી વિશે કોમેન્ટ કરી. હવે મોદી વિશે કોમેન્ટ નહોતી કરી. સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીજીને રાહત આપી, કારણ કે કોઈ મોદી સમાજ વિરુદ્ધ નહોતી. લલિત મોદી, નીરવ મોદી જેવા દેશને લૂંટીને બહાર ગયા હતા, એની નામ જો કોમેન્ટ કરી તોય નરેન્દ્રભાઈ મોદીને દુઃખ થયું. તો આ દેશની બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર ઘા થયો ત્યારે મૌન કેમ રહ્યા? મારો એમની ઉપર સવાલ છે. શું ત્યારે એમણે નહીં બોલવું જોઈએ? આ થયા પછી જેમ વિષ્ટિકાર કૃષ્ણ ભગવાન અને વિદુરજીએ કૌરવોને કહ્યું હતું કે પાંચ ગામ આપો પાંડવને, યુદ્ધ નહીં થાય, પણ એ માયના નહોતા, કારણ કે અહંકાર હતો. એમ ભારતીય જનતા પાર્ટીને પણ અહંકાર હતો, એટલે એ રૂપાલાની ટિકિટ બદલીને બીજાને આપી હોત તો ન વાંધો આવત, પણ આ નથી બદલાઈ ત્યારે તમામ જ્ઞાતિ એકત્રિત થઈ છે, બધા જ સમાજો ભેગા થયા છે. રાજપૂત સમાજ તો જરા ઘોડે ચડીને વધારે ઉત્સાહમાં એકત્રિત થયો. સલામ કરું છું. આ લડાઈ અસ્મિતાની છે, આ લડાઈ આપણા બહેનો દીકરીઓની ઇજ્જતની છે. કોઈ એક વ્યક્તિ પર પ્રહાર નથી, દેશની તમામ બહેનો દીકરીઓ ઉપર આ પ્રહાર છે. અને ત્યારે એક થઈને એક સાથે પ્રતિજ્ઞા લે છે, જય ભવાની કહીને પ્રતિજ્ઞા લે છે કે ભારતીય જનતા પાર્ટીને મત અમારો નહીં મળે, સોગંદ ખાઈએ છીએ. અમારો સગો ભાઈ પણ ઊભો હશે પણ મત આ વખતે ભાજપને નહીં આપીએ. સલામ કરું છું આ તમામ સમાજોને. ગઈકાલે આણંદમાં મિટિંગ જોઈ ને, હવે તો સોશિયલ મીડિયા બહુ પાવરફુલ થઈ ગયું. આ ટીવી મીડિયાવાળાને તો તકલીફ, એને બતાવવા ન દે આપણું સારું સારું. એને તો ચોવીસ કલાક મોદીભાઈના ભાષણ જ બતાવવા પડે, એને આપણી સભા ન બતાવી શકાય. લે ખરા, લોકો અહીંથી લઈને મોકલશે ખરા, પણ એને બતાવી નહીં શકે, કારણ કે એમને પણ દબાણ છે.
ત્યારે ગઈકાલે બનાસકાંઠામાં સભા હતી. દેશના વડાપ્રધાન પાસે શું અપેક્ષા હોય? દેશના વડાપ્રધાનને દસ વર્ષ મળ્યા હોય સત્તામાં અને પછી આવે ત્યારે એને કામના નામે મત માંગવા જોઈએ કે મેં તમને કહ્યું હતું, દસ વર્ષ થયા સત્તામાં, મેં ગેરંટી આપી હતી કે કાલા ધન વાપિસ આએગા, यूं ही सबके अकाउंट में पंद्रह पंद्रह લાખ આ જાએંગે. કીધું હતું? યાદ છે? હા કે ના? આ બાજુ યાદ છે? આવ્યા કોઈના એકાઉન્ટમાં? આ બાજુ આવ્યા કોઈના એકાઉન્ટમાં? હવે ભાજપને મત આપ્યો હોય એને પૂછજો કે તમારી ચોપડી બતાવો તો બેંકની, તમારામાં આવ્યા પંદર લાખ? કોઈને પંદર લાખ નહીં આવ્યા. ના કાળું ધન પાછું આવ્યું. કાળું ધન તો બધું ભાજપના ધન સંગ્રહમાં ભેગું થઈ ગયું અને દેશ બહાર પણ વહી. બીજી વાત.